વરાછા વિસ્તારમાં આવેલા લંબે હનુમાન રોડ પાસે રહેતા ધાર્મિક નામના યુવાને મિત્રની મદદ કરવી ભારે પડી ગઈ હતી. આઈડિયા કેરમાં કામ કરતા અંકિતને પગાર મળ્યો નહોતો, જેથી પરિવાર દ્વારા અંકિતને વારંવાર પગાર અંગે પૃચ્છા થતા તેણે પોતાના મિત્ર ધાર્મિક પાસેથી ચેક લીધો હતો, પરંતુ ધાર્મિકે ચેક ન વટાવવાનું કહ્યું હતું. તેમ છતાં અંકિતે બેંક ચેક વટાવ્યો હતો, જેથી ધાર્મિકના ખાતામાં બેલેન્સ ન હોવાથી ચેક બાઉન્સ થયો અને દંડ પેટે ત્રણસો રૂપિયા કાપી લેવામાં આવ્યા હતા. બેંકના દંડના ત્રણસો રૂપિયા ધાર્મિક સતત અંકિત પાસેથી માંગતો હતો, પરંતુ અંકિત આપવામાં ગલ્લા તલ્લા કરતો હતો, જેથી ધાર્મિકે અંકિતથી કંટાળી જઈને રૂપિયાના બદલામાં બાઇક લઈ લીધું હતું અને કહ્યું હતું કે રૂપિયા આપીશ ત્યારે તને બાઇક પાછું આપી દઈશ. જો કે અંકિત આ વાતથી રોષે ભરાયો અને મિત્ર ધાર્મિકને આઈડિયા કેરમાં બોલાવીને જાહેરમાં માર માર્યો હતો, જે ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. આ ઘટના બાદ આસપાસના લોકો પણ ચર્ચા કરતા જોવા મળ્યા હતા.
ગઈકાલે આઈડિયામાં અંકિતભાઈ કરીને જે જોબ કરે છે, એમણે મારી પાસે છ હજાર રૂપિયાનો ચેક માગેલો. એ મને ઓળખતા હતા, મારા મિત્રના મદદથી મને ઓળખતા હતા. તો છ હજારના ચેક મેં એને આપેલો એની પરિવારની બતાડવા માટે. અને આગામી કલાકમાં આગામી શું ગઈકાલના દિવસે એણે ચેક બાઉન્સ કરાવતા મેં એની પાસે પેનલ્ટી માગેલી, તો પેનલ્ટી એણે બે દિવસ છેલ્લા વાયદા મારેલા કે આજે આપું, કાલે આપું. તો પેનલ્ટી ન દેતા મેં એને કાપોદ્રા ફાયર સ્ટેશન પાસે બોલાવ્યો અને એની ગાડીની ચાવી લઈ લીધેલી અને મેં જ્યારે પૈસા દઈ જાય ત્યારે ગાડીની ચાવી લઈ જજે. તો એમણે ગાડીની ચાવી તો આપી દીધી, છેલ્લે વીસ મિનિટમાં પૈસા આપી ગયો એ ભાઈ. અને વીસ મિનિટના પૈસા આપીને મેં એને પણ ગાડી પણ આપી દીધેલી. અને ત્યારબાદના સેશનમાં છેલ્લા કલાકમાં, એટલે કે આઠ વાગે ત્રેવીસ તારીખે એપલ સ્ક્વેર પાસે યોગી ચોકમાં એમણે શેઠે મને ફોન કર્યો કે ક્યાં છો, શું છે, તો એમ અને ફોન કર્યા. મેં હું એપલ સ્ક્વેર પાસે ગયેલો અને એમણે ચારથી પાંચ જણાએ ખૂબ માર મારેલો અને જે ગળા ગળા ગળું પણ દબાવેલું હતું મારું અને એક લાપ ઝાપટ પણ મારેલી હતી અને મારી નાખવાની ધમકી પણ આપેલી હતી, જે એપલ સ્ક્વેરના સીસીટીવી કેમેરામાં કેદ થયેલ છે.
કેટલા જણા મારવામાં હતા?
મારવામાં ચારથી પાંચ જણા હતા એ લોકો.
Bureau report, Surat.